મારું નામ યુવરાજસિંહ જાડેજા વિદ્યાર્થીને વીસ દિવસ પહેલા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં બીસીએસએમ ફોરના જે પેપર હતા એ બીસીએસએમ ફોરના પેપર લીક થયા હતા તેને લઈને અમે જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું જે તંત્ર છે અને જે પ્રશાસન તંત્ર છે એને તમામ આધાર પુરાવા આપ્યા હતા આ વોટ્સઅપ ગ્રુપમાંથી આ પેપર વાયરલ કરવામાં આવ્યા ક્યારે વાયરલ કરવામાં આવ્યા અને કોના દ્વારા વાયરલ કરવામાં આવ્યા એ તમામ પ્રકારની માહિતી અમે કહી શકાય સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું જે તંત્ર એની સાથે સાથે જે પરીક્ષા નિયામક છે અને એની સાથે સાથે જે વીસી છે એ વીસીને પણ અમે તમામ પ્રકારના આધાર પુરાવા આપ્યા હતા પરંતુ જોવા જઈએ તો આજ દિન સુધી અમને લાગે છે કે ક્યાંક ને ક્યાંક ભીનું સંકેલી લેવાના ક્યાંક ને ક્યાંક કારસ્તાનો લાગી રહ્યા છે અત્યાર સુધી શું કાર્યવાહી કરવામાં આવી કોની કોની ઉપર એક્શન લેવામાં આવ્યા આજે તમામ બાબતની વિગત લેવા માટે આજે અમે વીસીને મુલાકાતનો સમય માગ્યો છે અને આજે અમે વીસીને મુલાકાત લઈ કેટલાક એક્શન લેવામાં આવ્યા છે કેટલા એક્શન લેવામાં નથી આવ્યા કોને છાવરવામાં આવી રહ્યા છે એ પણ અમે આજે તપાસ કરવા માટે આવ્યા છીએ જો આવનાર દિવસોમાં આની ઉપર તટસ્થ અને ચોક્કસ કાર્યવાહી નહીં થાય તો ચોક્કસ પણ અમે કહીએ છીએ કે આવના દિવસોમાં અમે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો પણ ઘેરાવો કરીશું પરીક્ષા નિયમકનો જે છે એમનો પણ ઘેરાવો કરીશું અને વીસીના ઘરનો ઘેરાવો કરવાનો કરવો પડે તો પણ અમે એનો ઘરનો ઘેરાવો કરીશું કેમકે વિદ્યાર્થીઓના વિદ્યાર્થીના ભવિષ્યના ગંભીર સવાલો અહીંયા ઉપસ્થિત થઈ રહ્યા છે અવારનવાર છાસવારે વિદ્યાર્થીઓના જે પરીક્ષાના પ્રશ્નપત્રો છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના એ ફૂટી રહ્યા છે અને આના કારણે વિદ્યાર્થીનો ભોગવવાન વાર આવી રહ્યો છે

અહીંયા જે કેસ બતાવવામાં આવ્યો છે એ ચીટિંગનો કેસ બતાવવામાં આવ્યો છે એટલે પેપર લીક નો કેસ બતાવતા નથી હવે ખાસ કરીને પેપર લીક અને ચીટિંગ એમાં ફરક છે અને અત્યારે જે કહી શકાય કે યુનિવર્સિટીના જે સત્તાધીશો છે એ ની વાત કરી ચીટિંગ એને કહેવાય કે એ ક્લાસરૂમમાં બે વિદ્યાર્થીઓ કે ઉમેદવારો જે હોય એ આજુબાજુમાંથી ક્યાંક ચોરી કરીને લખતા હોય ક્યાંક એવું હોય કે ભાઈ કોઈ ચબરખી કોઈ પ્રકારના પ્રશ્નોનો જવાબ લખતા હોય એને ચીટિંગ કહી શકાય એટલે આને ચીટિંગમાં કપાવવામાં આવી રહ્યું છે ત્યાં અમારો સખતપણે વાંધો છે એટલે અમે કહીએ છીએ કે જો આની ઉપર કડક એક્શન લેવામાં નહીં આવે આજે અમે ઉઘરાણી કરો એટલા માટે જ આવ્યા છીએ કે અમે તમામ પ્રકારના આધાર પુરાવા આપીએ છીએ છતાં પણ કોઈને કોઈને બચાવવા માટે આ લોકો જે છે એ આવા કાવાદાઓ રચી રહ્યા છે એટલે આજે અમે વીસીને મળવાના છીએ અને વીસી પાસે અમે ઉઘરાણી કરવાના છીએ